કેમ વાત કરો મેળા એમ ખેલા છે એમાં મારા બેટા અમારી સામે ભૂરી ક્યાં કરે વાવ વાવ કરે જે દોરડું ઢીલું પડ્યું બે ના છે

સીધો હાથ નો થાય એમ નહોતું પણ વિસાવદર તો વિસાવદર છે ભાઈ ક્રાંતિ ની ધરતી છે કોંગ્રેસ ની સરકાર બહુ અહંકાર આવ્યો અને ખેડૂતો પર ગોળીઓ ચલાવી ખેડૂતોને બે મોત મારવાનું કામ કર્યું તે દિવસે પહેલી મશાલ વિસાવદર ની જનતા એ જાળી હતી તે દિવસે કોંગ્રેસ ની સરકાર પલટાણી અને વિસાવદર થી કેશુ મુખ્યમંત્રી બન્યા ત્રીસ વર્ષ સુધી ગુજરાત બન્યું ત્યારથી લઈને ત્રીસ વર્ષ કોંગ્રેસની સરકાર આવી કોંગ્રેસ ની સરકાર ને હવા ભરાઈ ગઈ ગોળીઓ મારી પરિવર્તન થયું એ પરિવર્તન વિશાવદર થી થયું પાછા ત્રીસ વર્ષ ખૂરા થઈ ગયા છે પાછી સરકાર માં હવા ભરાઈ ગઈ છે પાછું બધું તાર વિશાવદર થી ચાલ ઓછો છે એટલે એ બધું ભગવાન ના સમકે તમે સમજો બધું વિશાવદર માં પાછું ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા સરકાર ને હવા ભરાઈ ગઈ વિશાવદર માં ચૂંટણી આવી ગયો બધું છે કે નહીં

ભણેલા માણસો ખરેખર જેને કઈ ખબર પડતી હોય હવે અભણ નેતા આવે તો હું થાય તો હું તમને અદ્વચ્ય થી વાત કહી દઉં એ કે અમારી આ હિંમત છે અમારી આ આવડત છે અમારી આ દાનજ છે અમારી આ ગલેશ છે હવે કાંઈ બાકી હોય તો અમે એ વગલય મૂકી દઈ આણું મારે મૂકી દઈ જનતા જોઈ લે ને જોઈ લે તો ક્યો હવા હાલે છે કે નહીં અને એનું બધું હાલત છે ખાટલે મૂકેલું છે

પણ આલી કંઈ ગામમાં સભા થઈ હોય આમ આદાની પાર્ટી વાળા આવે ને એમાંય અમે આવી તો એક કેમેરો આઈ બીજો કેમેરો આય ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો સાતમો આઠમો નવ ને અગિયાર જણા રેકોર્ડિંગ કરે છે મારી નજર હામે બાકીના નથી ગણતો આ અગિયાર અગિયાર જણા વિડીયો બનાવે છે એ હોય અન હાગો વિડીયો હોય કાલ વોટ્સએપમાં નાખે કદાચ તો લાઈવવાળા રહે છે દારો વેચાય છે લાઈટ ઝટકા મારે છે પાણી ભરાય છે ખાતર નથી મળતું પૂરો ભાવ નથી આવતો ભૂંદડા બગડે છે ગમે એટલા કાઢો એમ મીનડા કામ કરી સાંભળતા છે હવે એ સમય બધું જોતા હું બોલ્યો અને હું એની વાહે પ્રતિભાવ આપ્યો હવે હું તમને એમ બોલું બોલો ભાઈઓ વાળા ખોટા

પ્રશ્નો જે છે તલાટી મંત્રી આપણી વાત સાંભળવા તૈયાર નથી મામલતદાર વાત સાંભળવા તૈયાર નથી ટીડીઓ સાંભળવા આખું સરકારી તંત્ર સાંભળવા તૈયાર નથી ગામનો તાલુકા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી

બધા જાણે ખબર છે ક્યાં મળે છે કેટલા વાગ્ય મળે કોણ વેચે છે આપે એ લેવા જવું પડે વકલ ઉપર હોય વકલ છે એના ઉપર નક્કી થાય ઘરે આવીને કોઈ કોણ લેવા આવે પણ છે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કરતા એવા સમયે કોંગ્રેસ વાળા ભાજપના કાંટે મને હરાવવા માટે સાયોના હોટલ માંથી રૂપિયા વેચતા હતા તો તમે એમની માનસિકતા છો કે ગુજરાત આખું મને જીતાડવા માગે અને કોંગ્રેસ મને હરાવવા માટે થઈ પૈસા વેચતો હતો પૈસા ભાજપ ના હતા મેં લાઈવ વિડીયો કરી લગભગ તમારી સુધી વાત પહોંચી ને પહોંચી કેવા ધંધા કર્યા પણ ભગવાન નો માથે હાથ પડી ગયો તો એ ચૂંટણીમાં અમારી ઉપર એટલે અમારી લાજ રાખી લીધી બધા ઘીના ઠામમાં ઘી પડી ગયું અને બધું ઠેકાણે પડી ગયું છે એ વાતની રાજીપો અત્યારે આખા ગુજરાત ને થઈ રહ્યો છે કે હારું જીતી ગયો

એ કા પોતાની ખેતી કરે છે કા કોકના ખેતરમાં પણ મૂળ બધા ખેતી આને જોડાયેલા આપણે માણસો છીએ આપણે ગામડાના માણસો છીએ આપણે ભૂરા અને સહજ માણસો છીએ પણ આજ આ ભાજપના રાજમાં આપણી ઈજ્જત છે ગામડાનો નાનો માણસ મામલતદાર ઓફિસે જાય તો કોઈ આપણો ભાવ પૂછવા તૈયાર નથી આપણો ગામ નો પૂછે પાણી નું નો પૂછે બેહવાનો નો પૂછે નામે નો પૂછે અને હાફો કરાવવા વર્તા આપણી સામે કરવા માટે

કે સમસ્યાનું વજન સમસ્યા કેટલી છે ફર્યાસ કરે છે અહીંયા અરજી આપું અહીંયા અરજી આપું પ્રાંતમાં આપું મામલતદાર માં આપું પીડીઓને આપો તો કે અમારામનું આવે ઓલામાં ઓલામ કે અમારા આવે આનામાં આવે છેલ્લે પછી એમ કેવું પડે આપણે કોઈ નામ નથી આવતા નરેલી છે કે નહીં બધાના ઘરમાં એક એક બબે થેલી વજન ઉપર પ્રશ્નો છે આપણી જિંદગીમાં બે મહિનાથી એમ વાળો દાંત કાઢવાનો ગાળો મળતો નથી એક મિનિટ

ઊંધું થઇ ગયું પહેલા પેલા ભાજપ વાળા કાયમ આમ કુકડા જેવા થી ફરતા હોય ને આમ ગાલ કાઢી ગયા હોય મજા મજા કરતા હોય પબ્લિક ના ગાલ અંદર લઈ આવી ગયા હોય વર્ષો આવવા આવું પણ આ વિસાવદર ચૂંટણી એ કઈ ઈશ્વર નો સંકેત છે નહીતર હું હું છું હું તો બહુ નાનો માણસ છું આ અમારું અહીંયા ટીમ્બી ગામ છે સાવર કુંડલા વાળાને વધારે ખબર હોય ગુરુજીના કારણે અમારા નિર્દોષાનંદજી મહારાજ એનો કુંડલામાં ખૂબ બધો સત્સંગ છે અને અમારા ગામમાં મંદિર છે મોટું હોસ્પિટલ વાળો એવા હતા નાના એવા ગામમાં હું જન્મ ખેતી મજૂરી કરતા માણસો છીએ આપણને રાજકારણ આવડે નહીં અમારી પેઢીઓમાં કોઈ ગામનો સભ્ય નથી બન્યો પંચાયતનો આ હું પહેલો એવો માણસ છું જે રાજકારણમાં આવ્યો પાર્ટીનો પ્રદેશ પ્રમુખ બન્યો એક ચૂંટણી હારી ગયો પાછો ધારાસભ્ય બન્યો તો અમારી જેવા નાના માણસોને એવડી મોટી તક મળે છે એ ભગવાનનો કઈક સંકેત છે કંઈક નવા જૂની થવાની છે એવો ઈશારો ભગવાનનો નો ગણાય

ચોથા દિવસથી હો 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 ના કામે લાગે આ મને પહેલો એવું સૌભાગ્ય મળ્યું છે કે મત ગણતરી પૂરી થઈ એના બે મહિનાય પૂરા થઈ ગયા ઉપર અઠવાડીય વય્યુ ગઈ તો એવો ને એવો હરખાખા ગુજરાતમાં છે લોકો ખુશ છે નકલી મજા જ આલ કરે છે મજા વધતી જાય છે નકલી મજા વધતી જાય છે આવું કામ થાય છે આવું એટલા માટે થાય છે કે હવે લોકોને એ આશાબંધારી કે કાયક થાહે કાયક હવે થાહે એ આશાબંધારી એટલે લોકો ખુશ થયા લોકોમાં હિંમત આવી બોલવાની એટલે લોકો ખુશ થયા લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો એટલે લોકો ખુશ થયા આ વર્ષો સુધી ભાજપ પાર્ટીએ દમ ધમણ અને ડંડાથી સરકાર ચલાવી દરેક માણસને દબાવી દેવાનો દરેક માણસને ડરાવવાનો અને જે ડરે નહી દબાય નહીં એની ઉપર પોલીસ નો દંડો મારવાનો કેસ થાય જેલમાં પૂરી દે ખોટી રીતે હેરાન કરે જેલમાં રાખે દાર દબાણ અને દંડાથી ત્રીસ વર્ષ સુધી સરકાર ચલાવી અને જનતા ડરી ગઈ જનતા દબાઈ ગઈ જનતાને પોલીસ ની બીક લાગી એટલે જનતા ન બોલે એ વાત તો સમજા ધારાસભ્ય ડંડાના દબાણથી પક્ષ પલટો કરીને રવાના થવા લાગ્યા જનતા તો બીકમાં ન બોલે પણ હું પેહલો એવો માણસ છું મેં ચૂંટણી ની પહેલા કીધું તું કે આખા દેશની ભાજપ પાર્ટી કોઈ લાલ હોય તો ગોપાલભાઈ એકવાર ડરાવે તો અમે જોઈએ તમે કેવી બતાવો છો